એમ્બ્રોઇડરી ટોન ટુ ટોન સિક્વન્સનું કામ જોવા મળી જાય છે. પેસ્ટલ્સ કલર આજકાલ બહુ જ વધારે ડિમાન્ડમાં છે, તો એના અકોર્ડિંગ તમને ટોટલી આ વેરાયટી આર્ટિકલ જોવા મળી જશે. તમને બધાને ખબર છે કે કયું બિઝનેસ એવું છે કપડાના વ્યાપારમાં જે વર્ષના 365 દિવસ ચાલે છે, 365 દિવસ એ ટ્રેન્ડમાં હોય છે, 365 દિવસ એ ડિમાન્ડમાં હોય છે. તો જી હા, તમને મારા બોલતા જ ખ્યાલ આવી ગયો હશે કે મેં કયા 365 દિવસ કલેક્શન ચાલે છે એની વાત કરું છું. તો આજની વિડીયો જે મેં તમારી માટે લઈને આવી છું એ ટોટલી ડ્રેસ મટીરિયલ પર લઈને આવી છું. 3 પીસના તમને ડ્રેસ મટીરિયલના કોન્સેપ્ટ જોવા મળી જશે. સમર સિઝનના અકોર્ડિંગ ટોટલી મેં કોટન વેરાયટીઝમાં તમારી માટે ફેન્સી કલેક્શન લઈને આવી ગઈ છું. કલેક્શન તમે લોકો જોઈ શકો છો કે બહુ જ ફાઇન અને ફેન્ટાસ્ટિક કલેક્શન તમને આજની વિડીયોમાં જોવા મળી જશે. સ્કીપ નહીં કરતા વિડીયોને સ્ટાર્ટિંગ ટુ એન્ડ સુધી જોજો. સ્ટાર્ટિંગ પ્રાઇસની મેં વાત કરું તો 139 રૂપિયાથી તમને કોટનમાં ફેન્સી કલેક્શન જોવા મળી જશે અને ટોટલી તમને ફેન્ટાસ્ટિક કલેક્શન જોવા મળી જશે. તો બાકીની વાત પછી કરીને સ્ટાર્ટ કરીએ કલેક્શન જોવાથી. તો ફર્સ્ટ આર્ટિકલ તમે લોકો જોઈ શકો છો, કોટન મટીરિયલ પર તમને મળી જાય છે. જેમ મેં સ્ટાર્ટિંગમાં જ કીધું, ઇન ડિટેલ નેક પેટર્ન પર મેં વર્કની વાત કરું તો ટોટલી તમને એમ્બ્રોઇડરી ટોન ટુ ટોન સિક્વન્સનું કામ જોવા મળી જાય છે. 3 પીસ તમને મળી જશે વિથ બોટમ. દુપટ્ટાની વાત કરીએ આપણે તો હું તમને એકવાર ઓપન કરીને બતાવી દઉં. દુપટ્ટાની લેન્થની વાત કરું તો ટોટલી તમને 2.25 મીટરની લેન્થમાં ટોટલી દુપટ્ટો જોવા મળી જશે. Totally soft fabric, chiffon fabric પર તમને દુપટ્ટો જોવા મળી જશે. જો તમને કલેક્શન સારા લાગે છે તો તમે લોકો સ્ક્રીનશોટ લઈ શકો છો. નીચે સ્ક્રીન પર ડિસ્ક્રિપ્શન પર તમને નંબર શો થાય છે, ઇઝીલી તમે ત્યાં સ્ક્રીનશોટ શેર કરીને અમારી બેકએન્ડ અને ઓનલાઈન ટીમ દ્વારા તમારી જે પણ ક્વેરી છે કલેક્શનને લગતી ઇઝીલી ત્યાંથી તમને ક્લિયર થઈ જાય છે. બાકી ચાર ચારનું સેટ તમને બધા કલેક્શનમાં જોવા મળી જશે. નેક્સ્ટ તમને બધાને ખબર છે કે પેસ્ટલ્સ કલર આજકાલ બહુ જ વધારે ડિમાન્ડમાં છે, તો એના અકોર્ડિંગ તમને ટોટલી આ વેરાયટી આર્ટિકલ જોવા મળી જશે. ઇન ડિટેલ નેક પેટર્ન પર મેં વાત કરું તો એમ્બ્રોઇડરીનું તમને વર્ક જોવા મળી જશે. સિરોસ્કી ડાયમંડનું ટચઅપ પણ તમને જોવા મળી જશે. વાત કરીએ કેટલોગની તો પી મનાલી નામના કેટલોગથી તમને આ કલેક્શન જોવા મળી જાય છે. તમે લોકો સ્ક્રીનશોટ લઈ શકો છો, જેનાથી તમને ઇઝી પડી જાય કે તમને કયું કલેક્શન જોઈએ છે. અને જેમ મેં તમને કીધું કે ચાર ચારના પીસનું સેટનું કલેક્શન તમને જોવા મળી જાય છે. જો તમને પણ આવા કલેક્શન જોઈએ છે કે તમે કસ્ટમરને બતાવો અને તરત જ બધા જ કલેક્શન કસ્ટમર લઈ જાય, એમ કે ભાઈ આ કલેક્શન મને જ જોઈએ છે, because totally જે કલેક્શન મેં તમને વિડીયોમાં બતાવું છું ફેન્સી કલેક્શન છે કોટનમાં. Because બધાના મનમાં એવું હોય છે કે જ્યાં કોટનની વાત આવે છે ત્યાં કોટનમાં વેરાયટીઝ નથી હોતી, કલેક્શન સારા સારા નથી હોતા. બટ અમારા ત્યાં કેસરિયા ટેક્સટાઇલમાં બધી જ વસ્તુ તમને ફેન્સી જોવા મળી જાય છે, એ બી ડિરેક્ટલી મેન્યુફેક્ચરિંગ રેટમાં. તો તમે પણ કોટનમાં ડીલ કરો છો, તમને બધાને ખબર છે કે સમર સિઝન આવી ગયું છે, તમને ફેન્સી કલેક્શન જોઈએ છે તો આજે જ વિડીયો જો, વિડીયો પતતા જ તમે કોલ કરો, મેસેજ કરો અને આવા કલેક્શન મંગાવો. Because એવું નહીં થાય કે તમે લોકો કેસરિયા ટેક્સટાઇલ આવો ત્યાં સુધી બીજા બધા કલેક્શન બીજા હોલસેલર, રિટેલર લઈ જાય અને સ્ટોક આઉટ થઈ જાય. જો તમારે પણ ડબલ ટ્રિપલ માર્જિન એડ કરીને તમારા બિઝનેસમાં મુનાફો કરવો છે, જેમ મેં કીધું કે ડ્રેસ મટીરિયલ અને કુર્તીઝનું બિઝનેસ એવું છે જે વર્ષના 365 દિવસ ચાલે છે, તો આવા બ્યુટીફુલ કલેક્શન આજે જ મંગાવો, તમારા શોપ પર કસ્ટમરને બતાવો, because I am damn sure કે કસ્ટમરને કલેક્શન બતાવતા જ તમારા બધા કલેક્શન સ્ટોક આઉટ થઈ જશે. જેમ મેં તમને કીધું કે કેસરિયા ટેક્સટાઇલ કંપનીની વાત જ્યાં આવે છે ત્યાં ક્વોલિટી તમને A1 જ મળે છે અને પ્રીમિયમ ક્વોલિટી જ જોવા મળે છે. બાકી જો તમને ફેન્સી કલેક્શન જોઈએ છે, બુટીક કોન્સેપ્ટ જોઈએ છે ડ્રેસ મટીરિયલ્સમાં, તો કુર્તીઝમાં, તો એ કલેક્શન પણ તમને અમારા ત્યાં જોવા મળી જશે. એની સ્ટાર્ટિંગ પ્રાઇસની મેં વાત કરું તો 500 રૂપિયાની સ્ટાર્ટિંગ રેન્જમાં મળી જાય છે. જો તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, because અમે નવા નવા વિડીયોઝ ફેન્સી કલેક્શનને લઈને કે કોઈ પણ કલેક્શન વુમન્સ વેરને લગતી ટોટલી વસ્તુ અમે વિડીયોના મારફતે તમારા સુધી પહોંચાડીએ છીએ. તો કલેક્શન કેવા લાગ્યા તમે કમેન્ટ સેક્શનમાં જરૂર શેર કરજો અને નેક્સ્ટ વિડીયો તમને કયા કલેક્શન પર જોઈએ છે જરૂર કહેજો. બાકી કલેક્શન બહુ જ ફાઇન છે, પ્રાઇસ એના કરતાં પણ ફાઇન છે અને ડિરેક્ટલી મેન્યુફેક્ચરિંગ રેટમાં છે. તો તમે પણ સૌથી સસ્તું અને સૌથી સારું પ્રીમિયમ ક્વોલિટીવાળા કોટનના કલેક્શન શોધો છો, જો તમે ફેરીવાળા છો, તમારું બુટીક છે, તમારી નાની નાની મોટી શોપ છે અને તમે કોટનમાં કલેક્શન શોધો છો, તો આ કલેક્શન ડેમ શ્યોર કસ્ટમરને બતાવતા જ તમારા સ્ટોક આઉટ થઈ જશે. તો આજે જ કોલ મેસેજ કરો, કેસરિયા ટેક્સટાઇલથી જોડાવો અને આવા બધા કલેક્શન ઘર બેઠા બેઠા તમે વિડીયો કોલની સુવિધા પણ લઈ શકો છો. સીઓડીના મારફતે ઘર બેઠા બેઠા આવા બ્યુટીફુલ કલેક્શન તમે મંગાવી શકો છો. તો કલેક્શન કેવા લાગ્યા કમેન્ટ સેક્શનમાં જરૂર શેર કરજો અને હું ભારતી અલવિદા લઉં છું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં આવા જ નવા અને ટ્રેન્ડિંગ કલેક્શન સાથે. ધન્યવાદ.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।